રામ રામ, જય જવાન, જય કિસાન, ખેડૂત મંડળ, વિહાભાઈ રામ રામ.
રામ રામ.
કેમ ભાઈ, મજામાં?
અરે મોજમાં મોજમાં. જેઠાભાઈ, આ તો અણહાર આવે છે ને દંડિયા રાસમાં આવ્યા હોય.
દંડિયા રાસ વિહાભાઈ રમવાનું તમે કહો, પણ એક પરંપરા વહી આવે, એક મર્દાનગી કહેવાય. દંડિયા રાસ રમતા હોય ને, એનો તમે એના યુવાન હોય રમવાવાળા ને, એ એક આપણી મર્દાનગીરી કહેવાય.
એને આ આપણે આ આપણા મેરના દીકરા મેરનો મણિયારો રમે, ખબર?
હા, મેરનો મણિયારો.
એ લોકોએ સંસ્કૃતિ જાળવી.
સંસ્કૃતિ જાળવવા સારું જ આપણી આ દરે સાથ પહેર્યો.
પણ એમ નહીં, એ લોકો જો આંગળી, સુવર્ણી પાઘડી અને ફીટો બાંધ્યો હોય, તમારે ફીટો ને.
હા, ફીટો ને ફીટો. ફીટો ખેડૂત મિત્ર એકદમ બાંધ લીધો, માતાજી ખમા કરે. ફીટો ઘડી ઘડી બાંધે. ફીટો ભગત ઘડી ઘડી બાંધવો હોય તો કટકા વ્યા જાય બે. ફીટો બાંધવો હોય તો એક તો માંડ માંડ ગોઈતા હોય તો પાછો ફીટો બાંધવો, ઈ એક વાત જુદી છે. આ તો આપણી એક ઉદાહરણ આપીએ, એક હસવા હાટુક, મસ્તી હાટુક વાત કરીએ વિહાભાઈ. પાછો ફીટો બાંધવો હોય તો આ મોંઘવારીમાં 10 વીઘા જમીનનો મેળો ભરાઈ જાય. પાછો ફીટો બાંધવો હોય તો અટાણે છૂટું કરવામાં 10 લાખ, 10 લાખ રૂપિયા, 20 લાખ રૂપિયા છૂટું કરવાના
એ વાત ને. આ જવાન છોકરા આપણે રમે મેરનો મણિયારો.
હા, હા.
આંગળી, સુવર્ણી પાઘડી.
હા.
અને પછી સાબિકિયું લેતા હોય.
સાબિકિયું વિહાભાઈ, ઈ એક મર્દાનગીરી છે ને, ઈ રમતા હોય તાર તમે એનું સ્વરૂપ જોઈજો. મર્દાનગીરી એટલે કે આપણી એની અહીં પાવર આવે શરીરમાં. કી કે જી જીની જૂની સંસ્કૃતિ જાળવીને બેઠા, એની ઈશ્વર એને માથે કૃપા કરે વિહાભાઈ.
તો આ તમને ફાવતું નહીં દંડિયા રાસ કે ભાવ?
દંડિયા રાસ ફાવે જેવી તેવી. પણ આમ
તમને ફાવે છે કે ભંગવો છે?
મને વિહાભાઈ દંડિયા રાસ જોવાની મને બહુ શોખ હો, ખરેખર. ને મને આ રમતા નથી આવડતું, આપણે ભાઈ ખોટા બોલવું, પણ મને એક ઈ વસ્તુ દાંડિયા રાસ મોબાઈલમાં, હું આ છોકરાઓના મોબાઈલ હોય, હું દાંડિયા રાસ બહુ જોવા ને દાંડિયા રાસ આપણી આ નાની સિંગની લાખ લાખ વંદન. એક પરંપરા રાણા સીડા હતો, આપણી મેન પ્રમુખ હતો. તો એણી એવું કોઈ નહોતું કે મેર ગનાતીનો ગરબો ભલે હતો 100%, પણ એની બધી ગનાતીનો ગરબો હતો. તો એ કેવી ટીમ હતી ને આજ એની પરંપરા નાની સિંગી બધાય રાખી, એની એક આપણા લાખ લાખ વંદન. ને એક વિહાભાઈ પરંપરા વહી આવે ને.
એ તરવારી બહુ ફેરવતા ને?
હે, તરવારી ફેરવે, દંડિયા એવા રમતા.
તો અમને નથી ફાવતી ને તરવારી ફેરવતા?
નહીં હો ભાઈ, તરવાર ફેરવતા નથી આવડતી. આપણી વિહાભાઈ હાદા માણસ છે, ખેડૂ માણસ છે, આપણી ઈ કંઈ ન આવડે. આપણે આવડે આ ખરીપીઓ ઉપાડા કાઢતા ને હાથી હાંકતા ને માંડવીમાં દવા છાંટતા ને ફેરી કરતા ને આપણી ઈ
આ બધી એક ભક્તિ છે ને ભગવાનની, બધી આ ભક્તિ છે ને આ બધી.
ભક્તિ તો છે જ ને યાર. ને ભક્તિ છે ના ઈશ્વર પર છે. હે, પણ ભક્તિ છે ના ઈશ્વર પર છે ને ભક્તિ છે એ પણ કંઈ ખોટી ને. તો ભક્તિની આપણી બે ચાર વાતું કરીએ તો પરંપરા રહે. આપણી કંઈ મહાપુરુષ નથી થેગા, પણ આપણી ખબર છે એ વાત કરીએ. વિહાભાઈ ભક્તિની વાતું સાંભળીએ, બેહીએ સત્સંગમાં, તો ભક્તિ છે એ પણ પાયામાં જરૂરી છે. ભક્તિ હોવી જોઈએ. ભક્તિ હોય તો સંસ્કાર સારા આવે, એક પરંપરાની ખબર પડે. અટાણે તમે તો કલાકાર છે, ભજન બોલે, હે, તો ભજન બોલે તો ઈ કહે તો નાની સિંહ એમ કહે કે ઈ કામ નોતા સાંદો, નોતા સૂરજ, નોતા 9 લાખ તારા.
અરે અરે.
પીરને પોકારેલે મુંજા ભાઈલા. હે, તો ઈ કાં સમજવું ને આપણી તો એવો અંદાજ કાઢે હે કે હું તો ભાઈ કોઠાહૂજ માણસ છે હો, ડિગ્રી બિગ્રી કંઈ ભણી લે, તો આપણી ઈ અંદાજો વિહાભાઈ કાઢે હે કે નોતા સાંદો, નોતા સૂરજ. દર્શક મિત્રો, વિડીયો મોટો થાહે, સાંભળજો ને જાણજો. વિડીયો 2-5 મિનિટનો વિડીયો નહીં થાય, વિડીયો મોટો થાહે તો સત્સંગ રે જાહે અધૂરું. તો સાંદો ને સૂરજ કાં નોતા આપણી અંદાજ કાઢીએ હો, આપણી ઠેકે ઠોકે નથી કહેતા. સાંદો સૂરજ 9 લાખ તારા હુતા, પણ કાં નૂતા? આપણે આપણી માના ઉદરમાં હુતા, ના સાંદો સૂરજ નૂતા, ના નૂતા 9 લાખ તારા. ધણી મારો આપો આપ, પીરને પોકારેલે મુંજા ભાઈલા. એટલે જ્યારે આપણી માના ઉદરમાં હુતા, ના પસાસે કરોડમાં પાણી, સંતો બોલ્યા, આપણી નથી કહેતા. તો પસાસે કરોડમાં પાણી, તો નાની સિંગ એવું સમજે કે એવું ઈ હે કંઈ? તો એવું નહીં, આપણે અંદાજો કાઢી હગીએ, ભજન સમજે હગીએ વાણીની, તો એમાં વાણી સમજવી પડે. તો ગુરુ વિના મુક્તિ ન હોય, પીરને રે પોકારેલે મુંજા ભાઈલા. હે, નોતા હાડ નોતા પિંજર, હે, ને ઓલો તો ભાઈ આપોઆપ હૂતો, તો ના કાં ભાઈ એસી હુતી, ના કાં 9 લાખ તારા હુતા, નૂતો સાંદો નોતો સૂરજ, પસાહે કરોડમાં પાણી. એટલે આ જ્ઞાનની વાતું એવી છે કે આપણી ભજન કલાકાર બોલ નાખે, આપણી ડોકી હલાવીએ તબીલાને વાગેતી, પણ સમજવું ને આપણે અંદાજો કાઢીએ. આપણી કંઈ હાવ છાતીએ હાથ રાખીને નથી કહેતા કે આ જ હતું એમ, બરોબર? પણ આપણી એ વર્ણન એનું કરે હગીએ કે આવી રીતે આ ભજન આપણી સમજે હગીએ. હે, પીરને પોકારેલે મુંજા ભાઈલા, હે, ધણી મારો હતા આપો આપ, નોતા ધરણી નોતા આકાશ, હે, નોતા હાડ નોતા પિંજર, હે, ધણી મારો હતા તેદુ આપો આપ, પીરને પોકારેલે મુંજા ભાઈલા. તો ઈ ભજન બધાય કલાકાર બોલે, આપણી સાંભળીએ. તો આ સંતવાણીની વાતું એવી છે કે આપણી સમજવું પડે. તો આ થોડીક પરંપરા રહે ને થોડીક આપણી ખબર પડે. એટલે આ બધું આવી વાતું છે ને આવું આવડે ભાઈ એ કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.